લે હાલો, વાત થાય એવું.
હા બોલો ને.
હવે આ અમારા ગોર મહારાજ આવ્યા તો બહુ તમારે જીમ જ અભડાય.
હે કોણ?
અમારે જ્યાં ગોર ગોર
હા
મહારાજ છે અમારા મિત્ર, બહુ અભડાય.
એમ?
હા, તમે કેવું કીધું હું તમારા ઘર નો હું પાણી પીવું ખાવું નહીં, તમે એવું કહેતા.
હા
લો આપું એમને, વાત કરો.
હલો.
હલો.
શું ગૌતમ શું કે?
એ તો અમે એના ઘરે ખાઈ નહીં ને, એટલે મેં કીધું અમે તો દલિતોના ઘરે નો જમીએ.
તો ગાંડો આપડે થોડા ગાંડા.
હે
એ તો ગાંડો હે. કોઈ તો ગાંડા થોડા એ તો ક્યાં.
તમે જમી લ્યો, તમે નથી જમતા?
એટલે હું તો એનાથી આમ તો શેટો રહ્યો છું, મને કેમ આવે છે?
હે
હું તો એથી આમ તો શેટો રહ્યો.
તમે અપડાવશો કે નથી અપડાતા એમ?
અભડાવાનું એટલે તેને ફોન કરાવી કે તમારા દેવાનું તો એક ભાઈ છે, મને કહું ફોન કરાવો. મેં કીધું તો કરાય ભાઈ, ઘડીક 5 મિનિટ ટાઈમ છે મારે, પાછા ટાઈમ નથી.
ઠીક ઠીક. તમે બ્રાહ્મણ છો?
અમે rajkot બ્રાહ્મણ છીએ.
તો અમે ઓલા બ્રાહ્મણ છીએ.
કિયા?
હે અમે પંડ્યા.
કિયા બ્રાહ્મણ? કિયા?
પંડ્યા પંડ્યા
પંડ્યા. હા બરોબર, રેડી રેડી. પંડ્યા આવે ને.
હા હા, એટલે અમે આના ઘરે નો ખાઈએ.
પણ કોઈ ના ખાય બ્રાહ્મણ થોડા કોઈ ખાય ગાંડા.
હા, એટલે અમે તો પણ તમારે અહીંયા તમે એના ઘરે પાછી આમ કદાચ એની ભેગા બે ઉઠો તો સાત નાખીને પછી જાઓ ઘરે કે ઓમ?
હમણાં આવો. હે
હાલો, તમે તમારા ઘરે જાઓ તો સાત નાખીને જાઓ કે કેમ કરો?
કેને?
આ કદાચ આના ઘરે ગયા હો તો તમે સાત નાખો ઘરે જઈને?
અરે ના ના ભાઈ, એ તો બધા કરવું પડે.
હે
એ તો કાયદેસર કરવું પડે. અમારા ઘરે એની ઘરે કોક દી જવાનું કાંક ઓમ હોય તો, બાકી અમે જઈએ નહીં એની ઘરે.
ઠીક ઠીક ઠીક. હા, અમારે નગર મેં કીધું તમે એના ઘરે ગયા છો કોઈ દી ક્યાંય એના ઘરે જવાય દલિતોના ઘરે?
દલિતની ઘરે તો ભલે નથી, આપણે જઈ શકીએ એવું કઈ ન હોય. અમે તો ભજનમાં હોય તો હું તો જાઉં ભજનમાં, એવું કઈ ન હોય. આપણે એને ખાવા પીવાનું એવું કઈ કરવાનું હોય, બાકી બીજું શું?
હા,
બાકી ભજનમાં જવામાં વાંધો નહીં તો હાલે. ભંગી એની ઘરે અમે જઈએ.
પંડ્યાના ઘરે જાવ એમ?
આપણે ખાવા પીવાનું કઈ નહીં, ભજન તો બધે બોલી શકીએ.
ઠીક ઠીક. પણ કોઈ આમ સાત બાત નાખીને નકર અમે તો છે ને પછી ગંગાજીના પાણીથી નાહી તો થાય, નકર તો અમારે તો બહુ દેવ ચોખા છે.
હા હા, દેવ તો બધાને ચોખા જ હોય ને.
હા, અને આ લોકો તો હે
હવે અમારે માથેલમાં હે ને
હા
બધા હરિજન ને કોળીને દાડીએ રાખે છે, બરોબર?
હા,
એ બધા પછી એને કરવું જ પડે, ચાલે એને ભેગું એનું કામ કરાવવું તો કરવું.
હા, એટલે અમે તો હરિજન ના ઘરે ખાઈ નહીં, એના ફરિયામાંય નો હાલીએ.
ના ના, ફરિયામાં એમ, ફરિયામાં કેવામાં જવામાં એમ કઈ એમ ન મરી જાય આપણે, એ તો જવું પડે. ગરજ હોય તો આપણે ઢોરા મરી.
અમારે ભાઈ ઘરેથી ગોરાણી ના પાડે છોકો કે તમે ક્યાં ગયા હતા?
હે
અમારે પાછી ઘરે બહુ માથાકૂટ થાય.
બરોબર છે, આપણું ઢોરું મરી જાય એના સિવાય કોણું પડે, એની ઘરે આપણે કહેવા જવું જ પડે.
હા, પણ હવે એમાં એવું છે કે તોય અમારે બધું ચોખાઈ બહુ રાખે ભાઈ. અમારે તો અમારી બાજુ તો છે ને દલિતોને શેઠા જ રાખે, આવ પાસે આવવા જ ન દે.
હું છે ને તમારા કરતા ઓલો છું, સમજ્યા?
એમ તમે અટાણી એની ભેગા બેઠા છો ને એટલે તમારે હવે ઘરે જઈને ના પવિત્ર થાઓ કે એમનામ ઘરે જઈને ચા પાણી પી લેવો?
હા, તમે તો વાત કરાવી, સમજ્યા? એ ભાણે જ છે આ ગામનો.
હા,
મારે એને પહેલે જ ભાઈ બંધ.
એમ નહીં, તમે અત્યારે મારે સાંભળો કે આના ઘરે ઓફિસે બેઠા ઉઠલા છો તો કદાચ તમે અભડસેટ લાગશે, ઘરે જઈને ના આવો કે પછી એમનામ સીધા જ ઘરમાં કરી જાઓ?
ના ના, એ તો આપણે લેવી જ પડે ને.
હા, તો તમે અમારો ને તમારો રિવાજ મારે ખાલી જાણવો છે. તમે ઘરે જઈને પછી શું કરો?
ઘરે જઈને પણ લાવીએ ખરા ને સાંટે લઈ લઈએ.
અમારે તો બીલી પત્રથી બે આંખું એ ચડાવવા પડે અને પછી આમ કરવું પડે, પછી બાઈ સાંટ નાખે પછી અંદર જવાનું.
ના ના, એ તો બરોબર
અમારે બીલી પત્રથી છે ને પછી ગૌમૂત્રથી અમારે જમણા હાથનો અંગૂઠો ધોવડાવે અને પછી અંદર જવાનું.
બધા.
મારે ગોરાણી રહી ને આવી રીતે કરે તઈ હું ઘરે જઈ શકું.
હા હા, ના ના, એ તો બરોબર, સાચું જ છે ને.
અને તમારે કેવી રીતે?
અમારે અમારી રીતે અમે અમે શું એમની ઘરે જવા બાવા ન હોય, અમારે કોક દી જવાનું હોય એટલે એવું કાંઈ ન.
ઠેક ઠેક ઠેક. ઓમ તમે કર્મકાંડનું કામ કરો છો કે નથી કરતા?
કોણ હરિજન નથી
હે?
એમાં મારાથી બીજું તો કઈ કહેવાય નહીં ને.
હા, પણ તો અમે તો ભાઈ છે ને હરિજનના ઘરે અમે પાણી નો પી, એના ફરિયામાં નો હાલી, અમે એમાં ક્યાંય કરી જ નહીં, કેમ કે આપણે આ કોણ લપ કરે ભાઈ.
હા, પણ એ તો કોઈ ના કરે, અમે ન જઈએ ને અમે ન કરીએ એવું.
હા, અને વર્ષોથી આ આપણે જે જાતિ હોય એમાં ફેરફાર થાય.
હા, એ તો ફેર તો એ તો
અને આજે તમારા દીકરા જ્યાં જણાતા હોય અમારે ત્યાંથી નો આવે.
હા, ના ના, એ તો બરોબર.
તમારે ક્યાંથી આવે? તમારા દીકરાનો જન્મ ક્યાં થાય?
ના ના, બરોબર. એટલે તમારું ગામ કયું?
મારું ગામ રામોદ.
કયું?
રામોદ
એ ક્યાં આવ્યું?
ઈ ગોંડલ પાસે.
એ ગોંડલ પાસે.
હા, અને તમારી બાયુમાં ફેર આવે કે અમારી બાયુ હોય એવી જ આવે?
ના ના, અમારે તો લુગડે ને બુગડે બધું ફેર આવે ને.
ફેર આવે? લુગડે નહીં, ઓમ શરીરમાં કાંઈ ફેર આવે?
શરીરમાં થોડાક કોઈને ફેર પડે,
લે, પણ કદાચ જાતિ પ્રમાણે કોઈ આગા પાછું કાંઈ કાન બાન નાકમાં ક્યાંય ફેરફાર એવું કાંઈ આવે?
બધું પહેરવું જ પડે ને, ઘરેણા તો હોય જ ને મારે.
એમને તમારું નામ શું કીધું, આખું નામ?
દયાભાઈ મઢવી નરભેરામ.
હે
એ દયાભાઈ રાજગોર.
ડાયાભાઈ, એમ નહીં, તમે જાતિવાદના કીડાઓ સુધરી જાવ ને, આવા ધંધા કરો તો હાલ્યો તે આમ છે ને ફલાણો છે ને ઢીકડો છે ને, તમે એટલી ભાન નથી હારા ગધાડાઓ તમે આ કરો.
આખી વાત હું તમારા કરતા ઓલો માણસ છું એટલે તેને મને વાત કરાવી.
હે, હું તમારી કરતા ઓલો માણસ. હવે તમે હજી હજી સુવાસૂતનો ભેદભાવ કાઢ્યો નથી, હવે સુધરી જાઓ.
એમ નથી, એને મને વાત શું કામ કરાવી?
હા,
હું એને છેટો રહું છું ને.
આપણે તો શેઠા રહ્યો છો એટલે તમે વાત કરાવી.
શેટા શેટા રહ્યો છો ને એટલે જ વાત કરાવી, સુધરી જાવ. હજી તો માફી માંગવી જો.
અમે તો સુધરેલા જ છીએ, તમ તારે અમારી ટેન્શન લ્યો મત.
તમારું ટેન્શન હવે સમાજ લે બધી.
હે,
તમારું ટેન્શન હમણાં સમાજ લે, હમણાં ફોન બંધ કરાય છે ડોહા. આ સુઈટા ને રઘવાયા એટલે પથ્થર આણી નાખ છે તમારી.
હા હા, એ સાચું છે તમારું.
હા, તમારો નંબર બાબુ, તમારો નંબર કેટલા?
કેટલા?
તમારા મોબાઈલ નંબર?
મારા 97273.
97 2, એક મિનિટ લખતો ભાઈ. 97273. ઉભા રહી, હું તમને રિંગ કરું, જલ્દી કરો.
હા
97273.
હા, 83432.
83432.
હા હા.
હાલો, 83432. ઓકે બાપુ, હવે તમારે આ નંબર દીધા ને હવે તમારે કાંઈ નહીં ઘટે.
હા, રેડી રેડી. હાલો.
ઓકે, હવે તમે પૈસા લાગજો તોય છોડશે નહીં, હાડકા એક ઉતરે છોડશે હમણાં.
9273.
હા.
મજામાં હતા?
હે?
ડાયા હતા બોલો ને.
હા.
મજામાં?
હો.
હા, હવે હું એમ કહેતો હતો, ઈ હું મનસુખભાઈ રાઠોડ જ બોલતો તમારી યારે.
બરોબર. બસ હવે ન લેવું તો મિલ.
હાલો.
હા હા, બોલો બોલો.
તમે શું આ એટલું બધું કામમાં પડ્યા છો?
એ સાહેબ ભરીએ રે ભાઈ, કડપ ભરવાય પાછું હું તમને નીરજે ફોન કરું લ્યો.
ના ના, પેલા મારી વાત સાંભળી લ્યો.
હા
કડપ ભરવાનું બંધ રાખો. એટલે હું એમ કહું છું, આ જાતિવાદ તમે ઊભો હું કામ કરો છો? આવું અભડાવું ફલાણું ઓલો હરિજન કલાકાર ને ઢીકડો ને પૂછડો ને આવી જાતિવાદ હવે છોડી દો ને.
હા, આપણે છોડી દઈએ, આપણે ક્યાં આપણે જાતા નથી.
હું જાતા નથી, જાતા નથી એટલે
આ તો ખાલી કહેતો મને કે તમારા જેવા ભાઈ વાત કરો કે એના હારે. કાંઈ કરી વાંધો નહીં, કરું હાલો.
પછી તમે શું કીધું કે અમે અભડાઈ છીએ?
હમ.
હા, એટલે કેનાથી અભડાશો? હું ઈ જ બોલતો હતો, હું ક્યાં બ્રાહ્મણ છું?
કોણ?
હું મનસુખભાઈ બોલતો હતો.
બરોબર.
હા, રામોદથી મનસુખભાઈ બોલતો હતો.
હા બરોબર.
હું પંડ્યા બંડિયા ક્યાં છું?
તો
અરે હું દલિત જ છું.
ન હોય.